બસ હિંમત રાખ, હિંમત રાખ. એને છેલ્લું નસીબમાં તારા હાથમાં જ જીવ મૂકવાનું લખ્યું હે, આપણા હાથની વાત નથી, કિસ્મતની વાત છે. એને તારી યાર આટલી લાગણી હતી, આપણી યાર આટલી લેણા દેણી હે, આપણીથી બનતી કોશિશ કરી. હવે એને જીવવું ના જીવવું એ ઉપરવાળાના હાથમાં છે, આપણા હાથમાં નથી. પછી જીવે ઉપરવાળાની ઈચ્છા. હિંમત રાખ ને એ પ્રાર્થના કરવાની કે આવતા જન્મમાં એને સારો જન્મ, સારા શરીરમાં જીવ મળે. બસ હિંમત રાખ, હવે હિંમત રાખ. મને ખબર છે કે તારી યાર એને લેણા દેણી હતી, લાગણી હતી, તારી યારે ખાતો પીતો, તારી યારે હૂતો બેહતો.
દવાખાને મારું ઓપરેશન થયું ને, મારા ઓપરેશન થઈ ગયા પછી મેં આંખે પરત જોતો જોવાનું મળે.
હમ હમ
હાલે ને મેં કાપડી છે ને હાલતા ગયા એટલે હાથ કેમ કે આના વગર મને મજા ના આવે. આ કૂતરી કાળી કૂતરી
એ બધી વાત સાચી તારી, પણ હવે જન્મ ને મરણ એ આપણા હાથની વાત નથી, ઉપરવાળાના હાથમાં છે. આપણીથી બધી કોશિશ કરી, હવે એના કિસ્મત આપણી યાર આટલી જ લેણા દેણી હશે એમ માની ને હવે એ પ્રાર્થના કરવાની કે ભગવાન એના આત્માને શાંતિ આપે ને આવતો જન્મ સારો મળે એને. શું કહું?
હું દુનિયામાં છે ને હું કોઈ દી રહેલો નથી.
હમ
મેં આંખમાં આંસુ નથી પહેર્યા. મારા મા બાપ ઓફ થઈ ગયા ને તો આંસુ આંખમાં આંસુ નથી પહેર્યા. ગલોરી હાટું છે ને મેં મને એમ છે કે મને આંખમાં એમ થઈ ગયું.
બસ એવી હિંમત રાખ, એ લાગણીની વસ્તુ છે. છોકરા જેમ જ તે રાખ્યો તો એને પહેલેથી, એટલે એ થોડુંક દુઃખ તો થાય, પણ હવે હિંમત રાખવાની ને ભગવાનને પ્રાર્થના કરવાની કે એ છૂટો થઈ ગયો તો હવે આવતો જન્મ એને સારો મળે ને એના આત્માને શાંતિ મળે. હું કહું? હમ
હા.
મારું નામ ઉમેશ જુંગી, રહેવાસી પોરબંદર, સિવિલ હોસ્પિટલ પાસે. ભૂતનાથ મંદિરના ગેટ પાસે એક અપંગ નિરાધાર વ્યક્તિ જે પોતે માંગીને પોતાનું ગુજરાન ચલાવે છે, સાથે સાથે એક માદા શ્વાન અને એના ગલુડિયાનું પણ ભરણ પોષણ કરે છે. હું પોતે પણ એમને રાબેતા મુજબ જમાડવા અને દૂધ પીવડાવવા જાઉં છું. છેલ્લા સોળ ફેબ્રુઆરી ગુરુવારના દિવસે અચાનક બીમાર પડેલો, સતત ઝાડા ઉલટી અને ખાવાનું છોડી દીધેલું. એને પારવા નામનો ચેપી વાયરસનો નામ રોગ થઈ આવેલો, એ પારવા નામનો રોગ થઈ આવેલો, જેના કારણે હું જિલ્લા પંચાયત કાર્યરત પશુ દવાખાનું જે કમલાબાગની પાછળ આવેલું છે ત્યાં એમને સારવાર માટે લઈ ગયો. પણ પોણા ત્રણ વાગે હું પહોંચેલો, કોઈ હાજર હતું નહીં. અડધો કલાક વેઇટ કર્યા પછી પત્તાવાળા આવ્યા, એમને કીધું કે ડૉક્ટર અત્યારે મિટિંગમાં છે, આવતા વાર લાગશે, તમે ખાપટ પશુ દવાખાને વેટરનરી પોલીક્લિનિક ઉપર જતા રહ્યો, ત્યાં ડૉક્ટર હશે. ત્યાં હું સતત તાત્કાલિક સમય બગાડ્યા વગર જતો રહ્યો. ત્યાં પહોંચ્યા પછી ત્યાં પણ એ ડૉક્ટર હાજર નહોતા. એક પતાવાળા ભાઈ હતા, એમને મેં કીધું કે આમની નામ ગલુડિયાની બાબત હિસ્ટ્રી જણાવી, તો એમને કીધું કે હું આને ઇન્જેક્શન આપી દઉં છું અને સાથે સાથે બે જાતની ગોળી અને પાવડર લખી દીધેલો, એ બહારથી લઈ લેજો મને કે. એ તો મેં કીધું સાહેબ, અમે હું પોતે અને મારું આખું મિત્ર વર્તુળ ઘણા સમયથી આ પશુની સેવાઓ કરીએ છીએ, જીવદયા પાછળ મહેનત કરીએ છીએ, એની સારવાર કરાવીએ છીએ. કેટલા સમયથી અમે આ પારવા નામના વાયરસના કેટલા ગલુડિયાના સારવાર કરાવેલી છે, તો એમાં ક્યાંય પણ એ ગોળી કે પાવડરનો ઉપયોગ થતો નથી ને થયો નથી. તો તમે આને તાત્કાલિક ઇન્સ્ટન્ટ બાટલા, આરએલનો પાઇન્ટ અને મેટ્રોના પાઇન્ટની જરૂર છે, એન્ટીબાયોટિક અને મલ્ટીવિટામિનના ઇન્જેક્શનની જરૂર છે, તમે આને આપી દો તો વધારે સારું રહેશે. તો એમને કીધું મને જરૂર નથી, તમે અત્યારે આને લઈને જતા રહ્યો, ઇન્જેક્શન મારી દઉં છું અને એવું લાગે તો કાલ પરમ દી આવજો તો આપણે બાટલા ચડાવશું. ઇન્જેક્શન માર્યા, હું ત્યાંથી જતો રહ્યો. છેલ્લે સ્પોટ ઉપર એટલે કે ભૂતનાથના ગેટ પાસે પહોંચી ને હું હતાશા અને નિરાશાથી થોડું વિચારતો રહ્યો. ત્યાં એ કલાક દોઢ કલાકમાં એ ગલુડિયું વધારે ને વધારે ગંભીર થવાને કારણે જગ્યા ઉપર જ મૃત્યુ પામેલું. જેથી કરીને એની જાળવણી અને સાચવણી કરનાર જે અપંગ અને નિરાધાર વ્યક્તિ છે એ હતાશા અને એકદમ દુર્ભાગ્યવશ પડી ભાંગેલા. એની હાલત જોઈ, દયનીય હાલત જોઈને આપણે પણ નહીં તરસ આવે એવી હાલત થઈ ગયેલી. તો મિત્રો, આમાં વાક કેનો ગણવો? પશુ ચિકિત્સકનો કે જેઓ પોતાની ડ્યુટી દરમિયાન પણ હાજર ન હોય, અથવા પેલા પતા